Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. જેઓ એકલા જ ઈશ્વર છે, જેઓ એકલા જ પ્રભુ છે, જેઓની કોઈ શરૂઆત નથી, જેઓનો કોઈ અંત નથી અને અધિકારથી અનંતકાળ સુધી જે ઈશ્વર છે, એ આપણા પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. આકાશ અને પૃથ્વીના કર્તાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે આપણે ફરીવાર તેમની સમક્ષ નમી શક્યા છે. હાલેલુયા. ત્યારે પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. હા વાલા મિત્રો, કે આજે સવારમાં આપણે બધા સુરક્ષિત છે, આપણે બધા સાજા, ભલા, તંદુરસ્ત છે. Praise the Lord. Hallelujah. ઘણા બધા એવા આશીર્વાદો છે જે આજે સવારમાં આપણા પ્રભુએ આપણને આપ્યા છે. તમે જુઓ, ઘણા બધા એવા દેશો છે કે જ્યાં સતત ધરતીકંપો થયા કરે છે. ઊંઘતા, બેસતા, ઉઠતા તેમનો જીવ તેઓ જોખમમાં લઈને ફરે છે. ઘણી બધી જગ્યાએ યુદ્ધો થઈ રહ્યા છે અને એવા અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો ઘરની બહાર નીકળતા પણ, ઘરમાં રહેતા પણ, બજારમાં જતા પણ મનમાં બીક સાથે ચાલે છે. ક્યાંકથી મિસાઇલ્સ આવશે, ક્યાંકથી બોમ્બ પડશે. ઘણા એવા શહેરો છે, અચાનક બુરાઈ ફાટી નીકળે છે. હુલ્લડો, હુમલાઓ, સ્નેપિંગ, કિડનેપિંગ, ચોરી, લૂંટફાટ અને ઘણી એવી ખરાબ બાબતો ચારે તરફ છે, બને છે અને ઘણા બધા એવા લોકો એમાંથી પસાર થઈ રહ્યા છે. ચોક્કસ આપણે તેમને માટે પ્રાર્થના કરીએ, પણ પ્રભુએ આપણને એવા જોખમોમાંથી બચાવ્યા છે. Praise the Lord. Hallelujah. આપણે ખોરાક ખાઈ શક્યા છે, પાણી પી શક્યા છે, પાચન થઈ ગયું છે, સિસ્ટમ્સ કામ કરી રહી છે.
આપણા પગોથી આપણે જમીન પર ચાલીને આપણી મનગમતી જગ્યા પર આપણે ગયા છે. આપણી ઈચ્છિત બાબતો આપણા શરીર દ્વારા, આપણે હલનચલન દ્વારા આપણે કરી શક્યા છે. આપણે જોબ પર જઈ શક્યા છે. આપણે સવારમાં વહેલા ઉઠીને આપણા દિવસના કામોની શરૂઆત કરી શક્યા છે. હાલેલુયા. સાચે જ વાલા મિત્રો, ઘણા બધા આશીર્વાદોથી આપણા ઈશ્વરે તમને અને મને ભરપૂર કર્યા છે, ભરી દીધા છે. Hallelujah, praise the lord. ચોક્કસ ઘણી બધી વખત આપણી આપણું ધ્યાન સવારના સમયે મુશ્કેલીઓ તરફ વધારે જાય, દુઃખ તરફ વધારે જાય, કોઈક એવી તકલીફ હોય તેના તરફ વધારે જાય. કદાચ એ આપણો મનુષ્ય સ્વભાવ છે. પણ વાલા મિત્રો, આપણે એ ભૂલી ન જોઈએ કે મુશ્કેલીઓવાળા સમયમાં પણ આપણા પ્રભુ તો આપણી સાથે છે. મુશ્કેલીઓ આપણી સાથે જિંદગી ભર રહેશે નહીં, પણ આપણા પ્રભુ આપણી સાથે જિંદગી ભર રહેશે. સુખ પણ આવતું જતું રહે છે, આપણે જાણીએ છીએ, પણ પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિઓમાં આપણને બચાવનાર, આપણને છોડાવનાર, આપણને મદદ કરનાર, આપણને બેઠા કરનાર, આપણું ભરણ પોષણ કરનાર ઈશ્વર આપણી સાથે છે. Hallelujah, praise the lord. એ ઉપરાંત આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણા ઈચ્છિત કામો અથવા આપણી જવાબદારીઓ અથવા જે આપણે કંઈ પ્રભુને માટે કરવા માંગીએ છીએ એ કરવાને માટે પણ તેઓ આપણને કૃપા આપે છે, બળ આપે છે, રસ્તાઓ આપે છે, સહાય અને મદદ પૂરી પાડે છે. હાલેલુયા. એવા ઈશ્વરની સ્તુતિ કરીએ વાલા મિત્રો, એવા પ્રભુની સ્તુતિ કરીએ કે જેમણે આપણે માટે સગળું સારું સૃજન કર્યું. હાલેલુયા. પૃથ્વી તો અસ્ત વ્યસ્ત હતી, પણ આપણા ઈશ્વરે આપણે માટે સુંદર બનાવી, જીવવા લાયક બનાવી અને એ સર્વ બાબતો આપણે માટે તેમણે પૂરી પાડી આપણા જન્મ પહેલા. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ કે આપણે એવા પરિવારોમાં જન્મ લીધો છે કે જ્યાં આપણા માતા પિતા, વડદાદાઓ પ્રભુને ઓળખતા હતા. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ કે સવારમાં આપણે પ્રાર્થના કરી શકીએ છીએ, જીવતા ઈશ્વરનું નામ લઈ શક્યા છે. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, પુષ્કળ આશીર્વાદો આપણા પ્રભુએ આપણને આપ્યા છે અને ઘણા બધા એવા આશીર્વાદો છે કે જે આપણા સારા કામો દ્વારા આપણે પ્રાપ્ત કરી શકતા નથી. આ આશીર્વાદો નરી તેમની દયા, કૃપા અને કરુણાના કારણે છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. આપણે એવા પ્રભુના બાળકો છે, તેમના લોહીમાં તમે અને હું ખરદાયેલા છે. તેઓ આપણી ચિંતા કરે છે, તેઓ આપણી સંભાળ લે છે, તેઓ આપણી કાળજી લે છે, તેઓ આપણને નામ દઈને બોલાવે છે. Hallelujah, praise the lord. હા, આપણા વ્યક્તિગત જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણી ઈચ્છા પ્રમાણેનું આપણે ફળ અથવા પ્રાર્થનાનો ઉત્તર આપણે મેળવી શકતા નથી અથવા તત્કાળ પ્રાપ્ત કરી શકતા નથી અથવા તત્કાળ આપણને મળતો નથી. પણ એનો મતલબ એવો નથી કે આપણા ઈશ્વરે આપણી પ્રાર્થનાઓને અવગણના કરી છે. હાલેલુયા. તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને ઉત્તર આપણી પ્રાર્થનાઓનો ઉત્તર પણ આપે છે. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વરને માટે સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને દરેક સમયે, દરેક સંજોગોમાં એ ઈશ્વરની સાથે, જીવતા ઈશ્વરની સાથે આપણે જોડાયેલા રહીએ. રખેને દિવસ દરમિયાન કોઈક એવી બાબતોને લઈને આપણે એની પાછળ નીકળી જઈએ અને પ્રભુથી દૂર થઈ જઈએ. જગતની કોઈક એવી બાબત તરફ આપણે વળી જઈએ, લલચાઈ જઈએ, ફોસલાઈ જઈએ કે જગતની એવી લપસણી બાબતોમાં આપણે લપસી પડીએ. સજાગ રહીએ. જો આજના દિવસનો આશીર્વાદ આપણે પ્રાપ્ત કરવો છે, જે સારા વાન આપણા પ્રભુએ રાખી મૂક્યા છે, તો આજે સવારમાં આપણે તેમની ઈચ્છા પ્રમાણે ચાલવાનું છે. તેમની આજ્ઞાઓ આપણે પાળવાની છે. આપણે વચનને આપણે વાંચવાનું છે. વચન આપણા જીવનમાં કાર્ય કરે અને વચન પ્રમાણે આપણે આપણા જીવનને બનાવવાનું છે. હા, વચન આપણામાં રહે, આપણે શુદ્ધ રહીએ. યોહાન પંદર અને સાત, જો તમે મારામાં રહો અને મારું મારા વચનો તમારામાં રહે, હાલેલુયા, તો જે કંઈ તમે ચાહો તે માગો એટલે તે તમને મળશે. પ્રભુનું વચન આપણા જીવનમાં રાખીશું, આપણા હૃદયમાં રાખીશું તો સર્વ પ્રકારની બુરાઈથી આપણું રક્ષણ થશે. આપણે પણ એવું કંઈ નહીં કરી શકીએ અને આપણને પણ ઈશ્વરના તરફથી પ્રોટેક્શન મળશે. હાલેલુયા. હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેના તરફથી મને સહાય મળનાર છે.
Hallelujah, praise the Lord. આવો પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસમાં આગળ વધીએ અને ચોક્કસ વિશ્વાસ રાખીએ, દિવસના અંતે આપણા જીવનમાં પ્રભુ પાછળ ચાલીને આપણું પોતાનું, આપણા કુટુંબનું, આપણા પરિવારનું ભલું થયેલું ખચિત આપણે જોવાના છે. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ, તમે આપેલા આજના સુંદર દિવસમાં અમે આગળ વધીએ છીએ. હા પ્રભુ બાપ, આજના દિવસની શરૂઆત અમે તમારા પર વિશ્વાસ કરતા કરીએ છીએ. પ્રભુ, અમારા બધાનો તમે કંટ્રોલ લો. અમારા વિચારોનો, વાણીનો, અમારા મુખનો તમે કંટ્રોલ લો. અમારું ઉઠવું, બેસવું, બધું જ પ્રભુ હવે તમને આધીન હો પ્રભુ. અને પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે આજનો દિવસ પસાર કરીએ. અને પ્રભુ, એ સર્વ વાના જે તમે અમારા માટે આજના દિવસને માટે રાખી મૂક્યા છે આશીર્વાદના રૂપમાં, એ સર્વ વાનાઓ અમે પ્રાપ્ત કરી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. કંઈ પણ એવી અયોગ્ય બાબતો આજે સવારમાં પણ પ્રભુ જો અમારા જીવનમાં છે, પ્રભુ અમને માફ કરો, દૂર કરો. એ બાબતો અમને બતાવો પ્રભુ, કે પ્રભુ અમે સર્વ બાબતોને અમારા જીવનોમાંથી કાઢી નાખીએ. હા પ્રભુ બાપ, અમે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ અને તમારી વધારે નજદીક રહીએ અને અમારો વધસ્તંભ ઉચકીને તમારી પાછળ ચાલીએ એવું થવા દો પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમી જતા પુકાર કરીએ છીએ. અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા દરેક પ્રકારના પાપોને માફ કરો પ્રભુ. પ્રભુ, આ દિવસ તમે આપ્યો છે ત્યારે એમાં કોઈ આશીર્વાદોમાં ખેદ મિશ્રિત નથી એવો ભરોસો કરીએ છીએ પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, જગતમાં ચાલ્યા ગયા છે, જગતની બાબતોમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, અઘટિત અનૈતિક બાબતોમાં છે, સંગમાં છે, ત્યારે પ્રભુ એવા લોકોને માટે પણ પ્રાર્થના કરીએ છીએ. યોહાન ત્રણ સોળ પ્રમાણે પ્રભુ તેમનો આત્મા નાશમાં ન જાય, બચાવી લેવામાં આવે પ્રભુ પિતા. માટે પ્રભુ અમારી અરજને પ્રભુ તમે કબૂલ કરો. તમારા સેવક સેવિકાઓની પ્રાર્થનાઓ પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવા દ્વારા પ્રભુ પિતા તમે એ લોકો સુધી પ્રભુ તમારું પવિત્ર વચન મોકલો. તમે વાત કરો પ્રભુ, તેમનું હૃદય બદલો અને શૈતાનના બંધનોમાંથી છોડાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અગણિત લોકો પ્રભુ, જેમાં તમારા સેવક સેવિકાઓ પણ છે પ્રભુ, હા તમારી સેવા કરનાર લોકો પણ છે પ્રભુ, તમારા લોહી મકરદાયેલ લોકો પણ છે પ્રભુ, અને ઘણા એવા છે જેઓ તમને હજી નથી ઓળખતા. એવા સર્વ સગડા લોકોના જીવનોમાં પ્રભુ પિતા જાત જાતના રોગોનું નિદાન થયું છે પ્રભુ. કેન્સર છે પ્રભુ, એચઆઈવી છે, ટીબી છે, લકવા થઈ ગયો છે, માઇગ્રેન છે પ્રભુ, આધાસીસી પ્રભુ, અને પ્રભુ સાઇનસ પ્રભુ, બ્રેઇન સ્ટ્રોક, હૃદયનો હુમલો થયો છે પ્રભુ, હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ, બ્લડ પ્રેશર હાઈ છે, લો છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, લોહી ફરતું નથી, ક્લોટિંગ્સ છે પ્રભુ, મગજમાં ક્લોટિંગ્સ છે પ્રભુ, અકસ્માત થયો છે, નાના મોટા મગજમાં ક્રેક આવી છે પ્રભુ, ફ્રેક્ચર થયું છે પ્રભુ, પાસળીઓમાં પ્રભુ ઇન્ફેક્શન છે પ્રભુ, ફેફસાઓ નબળા પડી ગયા છે, લીવર નબળું પડી ગયું છે, કામ કરતો નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી, કિડની કામ કરતી નથી પ્રભુ, હાથ પગ ઊંચા નીચા થતા નથી, દુખાવો છે, ચાલી શકતા નથી, ઉઠી શકતા નથી, બેસી શકતા નથી, કાનેથી સંભળાતું નથી, આંખેથી દેખાતું નથી, પ્રવાહી ખાઈ પ્રવાહી પી નથી શકતા, ખોરાક ખાઈ નથી શકતા. અને પ્રભુ અગણિત એવા રોગો છે જે તમારા બાળકોના શરીરમાં છે કે અત્યારે પ્રભુ તેમના જીવનમાં છે. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં એ સર્વ પ્રકારના રોગો હમણાં જ દૂર થાય. જે રોગો ન પણ બોલાયા હોય પણ જો કોઈ તમારા નામમાં વિશ્વાસ કરે છે તે તેઓ તમારા મહિમાને ખાતર હમણાં જ સાજા થાય. પ્રભુ તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. પ્રભુ બાળકોને મમ્મી અને પપ્પાનો બંનેનો આશીર્વાદ મળે માટે પ્રભુ એ ઘરને બચાવી લો પ્રભુ, તૂટતા બચાવી લેજો પ્રભુ. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ તેમને જીવન સાથી આપો પ્રભુ. જેમના લગ્ન થયા છે બાળકધનનો આશીર્વાદ નથી પ્રભુ, તેઓને માટે માંગી છે તેમને બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. આવકનો રસ્તો આપો, આવકના સાધનોને આશીર્વાદિત કરો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા તોહમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને પ્રભુ તમે ખાલી કરો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, અત્યારે પ્રાર્થના કરીએ છીએ વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મનબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. હા પર પ્રભુઓના પ્રભુ, જેમને પ્રભુ જુદી જુદી પરીક્ષાઓ, જેમણે જુદી જુદી પરીક્ષા આપી છે, રિઝલ્ટને માટે અવેટેડ છે પ્રભુ, તમે તેમને પાસ કરજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો. વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરાવજો, મેડિકલમાં પાસ કરાવજો પ્રભુ, ફિંગરપ્રિન્ટમાં પ્રભુ તમે એમને પાસ કરાવજો પ્રભુ. અને પ્રભુ કંઈ પણ પ્રભુ તેમની વિરુદ્ધમાં આજે સવારમાં હોય તો તમે એને દૂર કરજો.
કંઈ પણ અમંગળ હોય પ્રભુ, તો તમે એને ખાલી જ કરજો, દૂર કરજો, નાશ કરજો એની પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા હાથોમાં સોંપાય છે પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહેજો. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દરેકની પ્રાર્થનાઓ સાંભળજો પ્રભુ. દરેકને પ્રભુ આજના દિવસમાં પ્રભુ તમે સફળતા આપજો અને સાંજે ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો માગતા આ બાપ તમારા વાલા દીકરાને મારો ઉદ્ધાર તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.